ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરનો ખતરો જોવા મળી રહ્યો છે, ત્યારે વન વિભાગની ટીમે ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ ઓપરેશન કર્યું હતું. ભરૂચના આમોદ નજીકથી પસાર થતી ઢાઢર નદીમાં પૂર આવ્યું હતું. હવે નદી કાંઠાના વિસ્તારોમાંથી પૂરનું પાણી ઓસરી રહ્યું છે, ત્યારે મગર અને અજગરનો ખતરો જોવા મળી રહ્યો છે. ત્યારે વન વિભાગની ટીમે પણ ત્રણ મગર અને એક અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. વન વિભાગની ટીમે આમોદના નાળિયેર ગામ ખાતેથી લગભગ પંદર ફૂટના મહાકાય અજગરનું રેસ્ક્યુ કર્યું હતું. તો આ તરફ બત્રીસી તળાવ, વાડિયા અને મંજુલા વાસણા ગામેથી મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વન વિભાગની ટીમે મગરનું આરોગ્ય પરીક્ષણ કરી તેને સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે.
આમોદ આમોદ સામાજિક વનીકરણ રેન્જનો સ્ટાફ અ, ફિલ્ડમાં હોય તેઓને બાતમી મળેલી કે અત્રે આમોદ બત્રીસ તલાવમાં એક મગર અ, આવેલો છે, જેનું રેસ્ક્યુ સ્ટાફે કરી. ત્યારબાદ તેઓને અન્ય બાતમી મળતા અ, વાસણા ગામ ખાતે જ ગયેલ, ત્યાં પણ એક મગરનું રેસ્ક્યુ કરેલ. ત્યારબાદ અ, વાડિયા ગામ ખાતે એક નાનું મગરનો મગરના બચ્ચાનું રેસ્ક્યુ કરેલ. એ ત્રણે ત્રણ મગરને અત્રેની રેન્જ કચેરી લાવી મેડિકલ ચેકઅપ કરાવી, ત્યારબાદ તંદુરસ્ત અવસ્થામાં હોય ત્યારબાદ હવે એમને કુદરતી મુક્ત વાતાવરણમાં છોડવાની કાર્યવાહી કરવામાં આવશે.